તો બોર્ડની પરીક્ષા સમયે હિજાબ હટાવવાનો જે મામલો છે તેને લઈને જે વિવાદ સર્જાયો છે, પરીક્ષા નિયામક એમ કે રાવલનું નિવેદન સામે આવ્યું છે. બોર્ડને આ ઘટનાની જાણ થઈ છે. વસ્ત્રોને લઈને કોઈ ચોક્કસ ગાઈડલાઈન નથી. વિદ્યાર્થીઓ ઈચ્છા મુજબના વસ્ત્રો પહેરી શકે છે. પરીક્ષામાં વસ્ત્રની આડમાં ગેરરીતિ ન થાય તે જોવું જરૂરી છે, તેવું એમ કે રાવલ દ્વારા કહેવામાં આવ્યું છે.
બોર્ડ દ્વારા કેવા વસ્ત્રોને પહેરીને આવવું એવી કોઈ સ્પેશિયલ ગાઈડલાઈન નથી હોતી. વિદ્યાર્થી પોતાની ઈચ્છા મુજબના વસ્ત્રો જે છે એ પહેરી શકે છે. પરીક્ષાની અંદર વસ્ત્રની આડમાં કોઈ ગેરરીતિ ના થાય એ જોવું જરૂરી હોય છે અને એ ચકાસણી કરી શકાય. જે તમે જે પ્રશ્ન કર્યો છે એમાં કોઈ પણ મહિલા કર્મચારી ફેસ ના દેખાતો હોય તો એનું ફેસનું વેરિફિકેશન રિસિપ્ટ સાથે કરી શકે છે, એ પરીક્ષાની પદ્ધતિ છે.